આજે આપણે નક્કી કરવું પડશે કે ગુજરાત અંદર સારા જરૂર છે કે તમારે જરૂર છે તમારી છો તમે મને જે પણ જ્યાં સુધી ગદુરભાઈ આપનું સત્ય અને જાણવા જેવી વાત હરા લાગતા હતા ખજુરભાઈ કોમેડીમાં હતા અને આ ગુજરાતીઓનો પ્રેમ છે કે આજે ઘરે ઘરે ખજુરભાઈ ને પ્રેમ મળી રહ્યો છે ગુજરાતના લોકો છે તમામને કે મારું જીવન વરફથી જીવો પચાસ પચાસ લાખ રૂપિયાની તો બાપથી નથી અને એવા ખાસ કે આ मतिलबु तव्हां छो ख़ासीगीर खजूर भाई सेवा तव्हां सुठी हारे लॻंदा खजूर भाई कॉमेडी मां था तुॾी हरे O campo તમે આવ્યા છો ને આ કોઈ ખરીદી ને નથી આવ્યા તમને રૂપિયા નથી આવતા ભાવ થી આવ્યા છે કોઈ મને ભગવાન માને છે કોઈ મને દીકરો માને છે ત્યારે તમે બધા છો મારી વાત આજે તમામ ગુજરાતીઓને બોલશું આવા તમામ દુઃખા લોકો વિરોધ કરો तमाम गुजरात खावो त भई सवाल पियो ज કોમેડી વતન કરતા બહુ સ્પષ્ટ વાત કરું આજે સમજવા જો યુટ્યુબર હોય ઇન્સ્ટાગ્રામ હોય ક્રિએટર હોય છે મારી કોમેડીની છે અને સેવાની જે ચેનલ છે યુટ્યુબ ની એમાં ઓછી કમાણી છે કારણ કે તમામ લોકોને કહું છું કોમેડી વિડીયો બનાવતા નથી સેવા કરીશું રમી સર્કલ હોય જુગામની એપ્લિકેશનો ત્રીસ ત્રીસ લાખ રૂપિયા ઓફર થાય છે એ નથી કરતો કેમ તો આપણે ગુજરાત નો યુવાન બગડવાનો જોઈએ કે આગળ આવી પણ હજી ત્રણ લાખ ખજૂર ની ફરિયાદ છે તમે ભાવ થી મારે જોયા છે ને આવનારા સમયમાં તમામને કહું મળીને ભેગા થવાનું છે આવા યુક્ત ઠ બનાવવાનો સમય આવી ગયો છે આ તમામ ગુજરાતીઓને બેસી જવાબ જેને આપવાનો હોય એને આપવાનું હોય યા કે ના પ્રેમ કરો છો કે અલગ પણ સવાલ કરશો જવાબ નામ બદલી ને લો મારો પોતાના કામ કરો યાર સેવા કરો આ આઈ

નથી એવાનું ઘર બનાવવાનું મને એમાં તો શું બની જાય ખોરામાં ઘર બનાવવા છો પછી દક્ષિણ ગુજરાત હોય સૌરાષ્ટ્ર હોય આઠ મહિના પડ્યો હતો અહિયાં આઠ મહિના મને એમ કે મારા ભાઈ મારી માતાઓ મારી બેનુ મારી ડોહી કોઈ હેરાન ન થાય આ કોઈને નુઃખ તો કહી દઉં પોતે વાવાઝોડામાં આઠ મહિના તમારી ધરતી પર અંદર ભાવના નથી પણ હરેક યુવા વર્ગને કહો હંમેશા કે દસ રૂપિયા તમે કમાતા આવો ચાર રૂપિયા ગરીબો પાછળ માત્ર આવનારી જનરેશન છે આપણે ગાય બોલવી છે કે આપણે બદલી નક્કી કરો અને એવા તમામ લોકોનો મળીને વિરોધ કરવાનો છે ભાઈ કરશો કે લોકોને કહું છું બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો તમારા ગામની અંદર ઘર બનાવવા જઈ રહ્યો અને ગામના કૈયા હોય જેટલા હોય તમારી ઘરે પ્રસંગ છે એ રીતના આપણે કામ કરવાનું છે ભાઈ કરશો કે નહીં આપશો કે નહીં અને બધા એટલા લખી કે તમારા ગામની અંદર પાંચસો પાંચસો હજાર હજાર લોકો આ વિનો ડાટા ને મોકલે કે આનું ઘર બનાવો તમારી ભાવના એવી તમારી ભાવના શુદ્ધ છે કે ભાઈ આ મારા કાક કરે છે તો લોકો માટે દોડે છે એટલે આપણા બનીને આ દાદા નું ઘર બનાવવાનું છે પ્રેમ આપતા રહેજો આઈ લવ યુ સો મચો છું જય માતાજી જય શ્રી કૃષ્ણ અને ગાંધીગીર ની અંદર તમે મને કહી કેમ કહી કેટલું કે ગાંધીગીર ની અંદર આવ્યો એટલે જે જે છોકરાને તમે પકડો બાયુને તમે પકડો તો એક જ શબ્દ આવશે

હવે તમારા ઘરના રસોડા ની અંદર બે રૂપિયા ભલે મોંઘું હોય પણ જે જ વાપરું છું આ કહું છું એટલે તમારા ઘરના રસોડા ની અંદર ખજૂરભાઈ નું સિંગતેલ દેજો તમને નહીં મારી દીકરી હવે રસોડા માં તો હું છે ખજૂર ભાઈ નું સિન કેવો તો નહીં બા તમને કહ્યું હવે બાળતા નથી આવે એ તો રોટલા નહીં કરતા હોય પણ મારી માતાઓ મારી બેનો તમામ બરોને કહેવાનું કે તમારો પ્રેમ આપતા રહેજો સપોર્ટ કરતા રહેજો મળીને આગળ વધવાનું છે અને હંમેશા કહું છું કે હું તમારો દીકરો છું ભાઈ છું મને જે માનતા હોય પણ આવનારા સમયની અંદર ગુજરાતની અંદર જે જે કાચા મકાનો છે ને આપણે પાટા મળીને દોરવાનું છે અને ગરીબો માટે દોડતા રહીશું એટલે હવે અહીંથી સીધો જાય આપણે પેલા તો રામજી મંદિર ના દર્શન કરવાના દર્શન કરશું અને આપણે ઘર બનાવવાની શરૂઆત કરવાનું હવે અહીંયા જ પેલા લેવાનો છું એને જે જેવું હોય તે બાકી આપણે તો અહીંયા જ રહેવું પાછા તમે સંડાસ ઉપર સડી ગયા ને પડે નહીં સંડાસ બાથરૂમ ઉપર સડી ગયા બોલો પણ આ પ્રેમ છે તમારો ગુજરાતીઓનો પ્રેમ અને જ્યાં જ્યાં જાઉં છું તમામ લોકો મને કહે છે रहिजो जरतो माना सीधो अथई दादा दर्शन कर दादा दादी घर बनवी शुरूआत करो जय माता दी जय श्री कृष्ण પેલા આમ નો આવ્યો જોડ થી પેલો જય માતાજી જય શ્રી કૃષ્ણ હવે બધાને આ ઉપર જે બેનો છે બધાને મારી આવી રીતના ભાઈ આ અવાજ નેપાળ સુધી આવ્યો છે એક બેને ત્રણ કહું ને એટલે હૂપ છે ને હુંપ ઈ નેપાળ સુધી હમળાવું જોઈ એક બે આશીર્વાદ મળી ગયા છે મળીને હવે લડવાનું છે મોજ કરવાની છે જય માતાજી જય શ્રી કૃષ્ણ આજે જેટલા જેટલા લોકો પોતાનો કિંમતી સમય મારો સાડા દસ વાગે આવવાનો હતો થોડુંક મોડું થઈ ગયું એના માટે હું બે રાત જોડીને તમામ લોકો પાસે માફી માંગુ છું કારણ કે તમારી ઘરે જમવાનું આ હતા અડધા વગર ભૂતા આવા ખાતા પીતા વગેરેના એટલે એ બધાનો ખૂબ ખૂબ આભાર આ મને લાગે હું ઘરે બોલતો બોલતો ન જાય હું ભો ભો ખૂબ ખૂબ આભાર જય માતાજી જય શ્રી કૃષ્ણ ખૂબ ખૂબ